સુરતમાં સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર થઈ છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. વરસાદી પાણીના નિકાલ માટે પંપ મૂકવામાં આવ્યો છે. સુરતના મજુરા ગેટ નજીક પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી હતી. સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો, ત્યારબાદ તંત્ર દોડતું થયું છે અને પંપ મૂકવામાં આવ્યો છે, જેથી કરીને વરસાદી પાણી તાત્કાલિક ઓસરી જાય. સિવિલ હોસ્પિટલની બહાર જ પાણી ભરાઈ ગયા હતા. હોસ્પિટલમાં અવરજવર કરતા જે તમામ લોકો હતા એ લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. જે અહેવાલ હતો સંદેશ ન્યૂઝે પ્રસારિત કર્યો હતો.
સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર સફાઈ કામદાર જે છે કામે લાગી ગયા છે. તમારી સામે છે કે જે જગ્યાએ પાણી ભરાયા હતા તે જે અહેવાલ સંદેશ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો, હવે તમારી સામે છે કે અહીંયા તંત્ર કામ શરૂ થઈ દેવામાં આવ્યું છે. આ એક પંપ લાવવામાં આવ્યો છે. આ પંપ થકી જ અહીંયા પાણી કાઢવાની પ્રક્રિયા ચાલી રહી છે, કારણ કે જે મેન હોલ કે બનાવવામાં આવ્યા છે તેમાંથી પાણી પસાર ન થતું હોવાના કારણસર આ પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. આ પંપથી કેટલી વારમાં પાણી નીકળી શકે અંદાજિત?
અહીંયાથી લાઈન જ છે ને ચોકઅપ લાગેલી છે.
ચોકઅપ થઈ ગયેલી છે. ઓકે, એના લીધે ભરાઈ જાય.
હા, ટ્રાફિકના લીધે બધું મશીન સામગ્રી આવે નહીં અત્યારે.
હવે નીકળી જશે ને પાણી?
હા, નીકળી જશે.
તો તમારી સામે છે કે આ લોકો નોકરી પર જઈ રહ્યા છે, તે તમારી સામે છે કે પાણીમાંથી પસાર થવાનો વારો આવે છે. આ પંપ હવે અહીંયા ચાલુ કરી દેવામાં આવ્યો છે. આ સ્થાનિક જે બેલદારભાઈ હતા એમને આપણને સ્પષ્ટતા કરતા જણાવી દીધું છે કે અડધો કલાકમાં પાણીનો નિકાલ થઈ જશે. પરંતુ એક વાત જે છે ખરેખર જોવા જાય તો સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર સફળ જાગ્યું છે. અહીંયાથી હવે પાણી નિકાલનો રસ્તો કાઢી લીધો છે કે એક પંપ મૂકી દેવામાં આવ્યો છે. પરંતુ જે આ ડ્રેનેજ લાઇન હોવા છતાં અને એ જો ચોકઅપ હોય અને એનું હવે બહાનું બનાવવામાં આવશે કે આ ચોકઅપનું કારણ મેટ્રોની કામગીરી છે. સંદેશ ન્યૂઝે ફરી એકવાર પોતાનો અહેવાલ દર્શાવ્યો છે અને હવે તમારી સામે છે કે સુરત મનપાના કર્મચારીઓએ આ પાણી નિકાલનો કોઈ રસ્તો તો કાઢ્યો જ છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, સંદેશ ન્યૂઝ, સુરત.